હા, સદગુરુ એક જ ધારો સાહેબ, ગુરુ બદલાવાય નહીં. મને એક ગિરનારમાં આપણા મહાપુરુષ સાહેબ છે ને, મને એક સાધુ મહાત્માએ બહુ સરસ વાત કરી સાહેબ. ઘણો સમય વયો ગયો, વિષયાંતર થાય, પણ મને એ વાત અંદરથી ધક્કો મારે એટલે કહું છું. મને કે ભીખુદાન ભાઈ, આ વિધિના આંકડા છે ને એ કોઈ દી ફરે જ નહીં, ફરે જ નહીં. આપણે કહીએ ભાઈ છઠ્ઠીના આંક લખાઈ ગયા, લખાઈ ગયા, પણ ત્રણ બાબતો ફેરવી નાખે છે ને, ત્રણ બાબતો લેખને ફેરવી નાખે. હે ક્યાં ક્યાં? એક કઠણ સાધના તમારા લેખને ફેરવી નાખે. કઠણ સાધના છે ને તમારા ઉત્તરના દક્ષિણ કરી નાખે. બીજું, સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. સદગુરુ હોવા જોઈએ, એ આંખ આંખની દ્રષ્ટિ મારે ને તમારા લેખ બદલી નાખે. અને બીજું, મા બાપના આશીર્વાદ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. મા અને બાપ એમ કહે કે બેટા તારું સારું થાય તો ન થવાનું હોય તો થાય સાહેબ. એટલે તો આપણે કીધું છે, એ જ ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ.